કંટાળી ગઈ છું હવે તો. મરે ને તો શાંતિ થઈ મને તો.
કોણ મરે તો શાંતિ થશે?
આ તમે ને તમારી માં.
અરે પણ કેમ આવી કેમ વાતો કરે છે?
આવી વાત નહીં તો શું કરું? આ તમારી માને કઈ કહેવાય છે તમારે? અત્યારે પોતા મારતી હતી ને તો ન્યા ટક ટક કરતા હતા, પોતું થોડું નીચે સરખા પોતા મારજે, ઉજળું દેખાવું જોઈએ. હવે એમને ક્યાં ને મોઢું જોવું છે?
હા, આમ પણ લાદીમાં મોઢું જોઈને શું કામ છે? કાચમાં જોઈ લેવાય ને.
કોમન સેન્સ પણ તમારી માં સમજે તો ને. અને હારોહાર તમે આ સવારે બધી બબાલ થઈ ત્યારે હતા ને હારે, જોયું તું ને, પોતાની નજરથી જોયું તું. આ બટન જેવી ભગવાને આંખ આપી છે એનાથી જોયું તું, કાન આપ્યા છે એનાથી સાંભળ્યું હતું ને.
હા હા, સાંભળ્યું હતું ને. હું તો તારા જ પક્ષમાં હતો ને. તું જેવું મને કહેતી હતી એવું જ હું બોલ્યો કે નહીં?
પક્ષ લેવાથી શું થવાનું છે? પણ કઈ ડિસિઝન તો આવવું જોઈએ ને. કઈ નક્કી થયું ના થયું ને? છેલ્લે તોય જીતી તો તમારા મમ્મી જ ગયા ને, આપણે ઊભા થઈને જવું પડ્યું.
પણ આમાં આ જીતવાનો ને હારવાનો સવાલ જ ક્યાંથી આવ્યો છે? આ જો,
જો તમારા મમ્મીને સમજાવી દેજો, આ ઘરમાં રહેવું હોય ને તો સીધી રીતે મોઢા પર ટેપ લગાવીને રહેવું હોય ને તો રહી, ખોટું બોલ બોલ કરવાની જરૂર નથી. મને કામ આવડે છે, પોતાનાથી તો કામ થતા નથી અને મને શીખવે છે.
હા, ઠીક છે. આવું મેં આની પહેલા 20 વખત તો શીખવ્યું છે. હા, એ 21મી વખત કહી દઈશ. હા, શું ફેર પડવાનો છે? હા, મમ્મી વાત તો સાંભળવાના છે જ નહીં ને.
હા, ના ના, તમારો વહેમ છે કે આ વખતે ફરક નહીં પડે, આ વખતે ફરક પડશે.
કહી દઈશ હો. હા.
જો તમારી માં ઘરમાં રહીને તો યાદ રાખી લેજો, હું ઘર છોડીને જતી રહીશ.
કે કેવા શબ્દો બોલે છે તું?
સાચું જ બોલું છું ને, તમને તો આમ જ કહેવું જોઈએ, આનાથી જ તમે સમજો એમ છો.
તમારી માં, જો, આમાં મારો કોઈ વાંક નથી. હા, મમ્મી તો,
વાંક તો મારો છે ને, હું તમારી સાથે લગ્ન કરીને અહીં આવી, તમારી માને સહન કરું છું, તમને સહન કરું છું.
હા, પણ હવે એવું નહીં કરવું પડે ને. હવે તારે ખાલી મને જ સહન કરવાનો છે, મારા મમ્મીને નહીં. હા, મમ્મી તને કાંઈ નહીં કહે. હું મમ્મીને કહી દઈશ ને એટલે વાત અહીંયા પૂરી થઈ જશે. ઓકે?
હા, તમે કહેશો તમારા મમ્મીને. હવે ઓજરી છે તમારામાં, ન્યા જાશો ને એટલે સીધું સંભળાશે તમારા મમ્મી. બૈરી કે ને એમ ના જે છે, બૈરીનો ગુલામ થઈ ગયો છે, ત્યારે તો કઈ બોલાતું નથી, ત્યારે તો આ લુલી ક્યાં જતી રહી છે?
હોજરી, લુલી, કેવા કેવા અઘરા અઘરા શબ્દો શોધી લાવે છે. આ બધું છોડ, એ બધી વાત આપણે પછી કરીશું હો.
પછી ક્યારે? હા, પછી ક્યારે?
જો તું મને આ રીતે ખીજા નહીં, મને ડર લાગે પછી તારાથી.
અરે હું એટલી સારી છું ને કે ખીજાવ ને, બીજી હોત ને તો મારે.
નહીં નહીં નહીં, મારથી તો નહીં જ. મને તારા મારથી બહુ ડર લાગે અને એટલા માટે તું જેમ કહે છે એમ બધા તારા કામ કરું છું ને. હા, ઘરના અમુક અમુક કામ હું ક્યારેક કરી દઉં છું, કોઈને કહેતો નથી. પણ જો તું હાવ હાવ પછી મારી ગણતરી જ ના કરે એ તો ખોટું કહેવાય ને.
તો ગણતરી કરવા માટે પહેલા ગણતરીમાં આવવું પડે ને, એવું કામ કરવું પડે તો માણસ આપણી ગણતરી કરે, તો આપણી ઇજ્જત કરે. પણ આ આઈડિયા સારો આપ્યો હો તમે. તમે છે ને હવે જવાનું બંધ કરી દો, ઘરે જ રહેજો, કારણ કે મમ્મીએ નોકર રાખવાની તો ના પાડી છે.
શું?
ઘરના બધા કામ તમે કરજો.
હા હા હા, ઘરે રહીને ઘરના કામ હું કરું અને બહારના કામ તું કરજે, અને મહિને પાછો પગાર આવે ને એ બધો મારા હાથમાં આપી દેજે. જે 30-40 હજાર રૂપિયા તારાથી થાય એ લાવજે, બીજું કાંઈ નહીં. અને જો ઘરને બધું સારી રીતે હું સંભાળી લઈશ, મમ્મીને પણ આરામ કરવાનો, તારે આરામ કરવાનો, મમ્મીની ઝંઝટ દૂર, તારી ઝંઝટ દૂર, અને હું તો કામમાં ને કામમાં. હા, સારું થયું હો. હા, નાઈસ.
બસ બેઠા બેઠા રોટલા તોડવા છે, કામ ધંધો કરવો નથી.
લે, હા, કામ ધંધાની તો વાત કરું છું ને બેઠા બેઠા રોટલા તોડવાની વાત તું કરે છે.
એટલે તમારી માં પાછી કહે કે બૈરીના પૈસા ઉપર જીવે છો. મારે છે ને કાંઈ નથી કરવું.
પણ
તમારાથી તમારા મમ્મીને કહેવાતું હોય ને તો જઈને કહી દો કે હવે એ આ ઘરમાં ના જોઈએ, એ આ ઘરમાં રહેશે ને તો હું આ ઘરમાં નહીં રહું, કહી દેજો.
ઓકે, હા, ખાઈ દઈશ હો જાનુ. હા, જા. હા, આજે આજે જ કહી દઈશ.
ક્યારે
હા, જરા, હા, હમણાં કહી દઉં, ચાલ.
થઈ જવું પડે. હા ભાઈ, એક મિનિટ,
હા,
તમે એકલા જાઓ ને તો પાછા બાફી મારશો. તમારા મમ્મી કહેશે ને તમારા મમ્મીની વાતમાં આવી જશો. હું સાથે આવું છું, મારી સામે બોલજો, હું જોઉં છું કે કેટલું બોલી શકો છો. હાલો,
આવી પરીક્ષા ના લેને અઘરી. હું કહી દઈશ ને.
કીધું ને, હાલો હાલો
હા હા, જોજે. હા, ત્યાં જઈને મમ્મીની સામે ધીમે ધીમે બોલજે. હા, બહુ વધારે નહીં બોલતી. હા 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 હા, આવું છું, આવું છું.
હાલો ને છાના માના.
મમ્મી, હા, મમ્મી, હું શું કહેતો હતો કે હા, મારે તમને છે ને આજે ચોખ્ખી વાત કરીને ચોખવટ કરી નાખવાની છે.
આવી ગયો બાયડીનો ગુલામ. ચોખવટ એની કરવાની છે?
જુઓ, તમે છે ને આમ મને ગુલામ ગુલામ નહીં કરો. હું કઈ આનો ગુલામ નથી. અને છે ને તમે આ ઘરમાં શું મનમાની ચલાવો છો? આવી રીતે ઘરમાં રહેવાનું હોય?
તે મારું ઘર છે તો હું કામ એમ જ કરવું પડે ને.
મમ્મીના એકનું જ ઘર છે, આપણું ક્યાં ઘર છે? આપણે તો પારકા.
હા, આ ઘર મારું પણ છે ને, આ ઘરમાં મારો પણ હક છે મમ્મી. એટલે આ ઘર તમારા એકલાનું નથી, એ વાત યાદ રાખજો.
પણ મેં ક્યાં કીધું મારી એકલીનું છે? તારો એમાં એટલો જ હિસ્સો છે, પણ હું કઈ તને બીજું વધારે બોલતી નથી, તો તું હું કામ આટલો બધા બોલે છે?
એટલા માટે કે તમે આ શું કરી રહ્યા છો? આ ઘરમાં મારો હિસ્સો છે તો પછી મારી પત્નીનો પણ હોય જ ને, તો પછી શું કામ એને હેરાન કરો છો? આ વાતે ને વાતે કામમાં ને કોઈ પણ નાના મોટું કામ હોય તો ચીંધી જાવ છો. એ શું આ ઘરની નોકરાણી છે, કામવાળી છે?
તે ઘરની વહુ હોય એને જ કામ કરવાનું હોય, કે મારે થોડું કરવાનું હોય?
તો અત્યાર સુધી કોણ કરતું હતું? હું આ ઘરમાં આવી એની પહેલા તમે કામ કરતા જ હતા ને. આ વહુ આવીને એટલે હાથ પગ તૂટી ગયા.
હા, આમ થોડી કરવાનું હોય. આ જુઓ મમ્મી, આ વસ્તુ ખોટી છે. આ તમારે જેને આ ઘરમાં રહેવું હોય ને તો બધું જ કામ કરવું પડશે, નકર જતા રહો આ ઘરમાંથી.
વાહ, જતા રહ્યો.
એટલું બધું બાયડીનું લાગી આવે છે તો જતા રહ્યો એમ કહી દીધું.
હા તો સાચી જ વાત છે ને. હા, ઘરમાં કઈ તમારી મનમાની થોડી ચલાવી લેવાય. અને આમ પણ હા, તમે વારા ઘડીએ દામિનીને કહો છો, એણે ક્યારેય પણ તમને કઈ કીધું છે? ક્યારેય સામું બોલી છે? ના જ બોલી હોય. મને મારી પત્ની ઉપર ભરોસો છે, પણ તમે છો કે કોઈ પણ વાતે એને ગમે ત્યારે કહેવાનો મોકો મૂકતા નથી.
મેં 9 મહિના પેટમાં રાખ્યો, તને જન્મ દીધો, તો મને એટલી તારી ખબર ન હોય કે તું કેવો છો ને હવે અત્યારે કેવો થઈ ગયો છો એમ?
હા તો નો રખાય ને. આ તો તમે એવી વાત કરો છો કે મને 9 મહિના પેટમાં રાખીને ઉપકાર કર્યો હોય મારી ઉપર. કોઈ ઉપકાર કર્યો છે? હા, બધી માં રાખે છે પોતાના દીકરાને.
ઉપકાર તો બધા દીકરા માની હારે આમ ન કરતા હોય.
તો મેં કઈ નથી કહ્યું તમારા દીકરાને કે તમારી સાથે આવું કરે, અને ના ગમતી હોય ને તો કહી દો, હું તો જતી રહીશ. મેં એને નથી કહ્યું કે તમને ઘરની બહાર કાઢી મૂકે.
અરે
તમારા લક્ષણથી તમને ઘરની બહાર કાઢે છે. અને બીજી વાત, એટલું બધું લાગતું હોય ને કે હું મારા દીકરા માટે નવી વહુ લઈને આવીશ, બીજી વહુ લઈ આવીશ, તો એક દી નહીં ટકે. આ તો હું છું ને એટલે ટકી ગઈ.
હા,
લઈ આવો બીજી વહુ. રોજ મંદિર જાઓ છો ને, જાઓ.
કેવી વાતો કરે છે? આ બીજી વહુ ક્યાંથી લાવવાના? જો આપણે બંને એડજસ્ટ કરી લઈશું, પણ મમ્મી તમે આ ઘરમાં જરા એડજસ્ટ નથી કરતા. આ ઘરમાં એડજસ્ટ નથી થતા, એ જરાય નહીં ચલાવી લેવાય. જો રહેવું હોય ને તો ઘરમાં અમે કહીએ ને એમ જ કરવું પડશે.
એડજસ્ટ કોને કરવાનું હોય? વસ્તુ નહીં, મા બાપને નહીં.
હા તો મા બાપને એડજસ્ટ કરવું જ પડે. અને એટલા માટે તો મમ્મી આજના જે આ કહેવાતા વૃદ્ધાશ્રમો છે ને, એમાં ભરતી વધતી જાય છે, મા બાપની સંખ્યા વધતી જાય છે. શું કામ? કારણ કે મા બાપ પોતાના દીકરા દીકરીઓ કહે ને એવું કંઈ કરતા નથી ને એટલા માટે.
તારા જ્યારે કપૂત પેટ પાકે ને એટલે મા બાપને વૃદ્ધાશ્રમમાં જ જવું પડે.
આ મમ્મી,
અરે તો વૃદ્ધાશ્રમ બન્યા જ એટલે છે કે અમે લોકો કાઢી મૂકીએ ને તો તમે ત્યાં જઈ શકો. હવે જાઓ ને, લક્ષ્ય નહીં કરો છો.
હા જતા રહો ને. હા, ઘરમાં અમે તમારું કઈ કામ નથી. આ બેઠા બેઠા ઓર્ડરો આપી આપીને રોટલા તોડો છો, એ સિવાય કઈ કામ કરો છો?
જેમાં મારો દીકરો મને હેરાન કરે છે ને, એમ તારી કોખે જે સંતાન પાકશે ને એ તને હેરાન કરશે.
હવે બધું આપવાનું રહેવા દો ને. જુઓ, આ દુનિયાની પહેલી માં છે જે પોતાના સંતાનને બધું આપે છે કે તારો દીકરો તને હેરાન કરશે, તારું સંતાન એ આવું જ થશે. હવે આ છે ને બધું રહેવા દો અને સીધી રીતે નીકળો અહીંયાથી.
હા જાવ ને, ખબર નથી પડતી? હા, ક્યારની કહી રહી છે તમને, અહીંયા તમારું કોઈ સ્થાન નથી અને આજથી આ ઘરમાં પગે નહીં મૂકતા. હું તો કહું છું તમારું મોઢું નહીં બતાવતા. જાઓ, જતા રહો અહીંયાથી.
અને જાવું છે કે હવે ધક્કા મારીએ?
વહી જાઉં છું. અને છે ને, દીકરાનું ઘર હાલતું હોય ને તો માં કઈ ઘર ભાંગવા તૈયાર ન થાય. ને તમારા માટે હું જો આમે બોજ હોઉં ને તો હું વહી જઈશ.
નીકળો.
હા મમ્મી, મમ્મીને ખોટું લાગી ગયું નહીં?
તો હું શું કરું? અત્યાર સુધી મને ખોટું લાગતું હતું ને? ફાલતુની વાતો છે ને બંધ કરી દેજો.
હા હા, તે જે કર્યું એ બરાબર કર્યું છે, બરોબર છે.